જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આજે તો વરસાદ પણ ચાલુ છે અને ગરબા પણ રમવાના છે. તો હવે ગરબા રમવા માટે જશું, વરસાદમાં રમશું. જો બધા અમે વરસાદમાં ગરબા રમવા માંડ્યા છીએ. વધારે તો નથી આવ્યા, થોડા જ આવ્યા છે, પણ ગરબા વરસાદમાં પણ, ચાલુ વરસાદમાં પણ રમીએ છીએ. બધા તૈયાર થઈને તો નથી આવ્યા, વરસાદ ચાલુ હતો એટલે જે કપડાં હતા એ પહેરીને જ રમીએ છીએ. ચણિયાચોળી કોઈને નથી પહેરી, વરસાદ ચાલુ હતો એટલે ચણિયાચોળી નથી પહેરી. જો સરસ ગરબા ખેલે છે વરસાદમાં. તમે પણ આવી રીતે વરસાદમાં ખેલો છો કે નહીં મિત્ર, જણાવજો. અમારી સોસાયટીમાં તો વરસાદ આવે કે નહીં આવે, ગરબા રમવાના એટલે રમવાના જ. મારે તો ગઈ સાલ પણ વરસાદ આવ્યો હતો, તો ગઈ સાલ પણ વરસાદમાં ગરબા રમ્યા હતા. આ સાલ પણ વરસાદ આવ્યો છે તો આ સાલ પણ વરસાદમાં રમીએ છીએ. જો નાના મોટા બધા જ વરસાદમાં ગરબા રમે છે અને છત્રી લઈ લઈને વીડિયો ઉતારવાવાળા ઉતારે છે. જો ગમે એટલો વરસાદ આવે પણ ગરબા રમવા વગર તો ચાલે જ નહીં. ગુજરાતીવાળાઓને તો ગરબા રમવાના જ હોય છે, ગરબા રમતા જ હોય છે. ગમે એવો વરસાદ આવે તો પણ રમે જ છે. જો પાણી પણ કેટલું છે તો પણ વરસાદમાં રમે છે બધા ગરબા. તમારે વરસાદ આવે તો તમે બધા ગરબા રમો છો નહીં મિત્ર, જણાવજો. ચણિયાચોળી નહીં પહેરવાની, ડ્રેસ પહેરી લેવાનો અને ગરબા રમવાના. એમાં તૈયાર વૈયાર થવાનું આવે જ નહીં વરસાદ આવે તો. કોઈ પણ તૈયાર નથી થયેલા, જોઈ લો. સાવેણેથી પાણી વાળે છે બધા, સાવેણે લઈ લઈને ઉપડી ગયા છે. જો પાણી થોડું વધારે ભરાઈ ગયું હતું તો સાવેણાથી વાળે છે પાણી. જો સાવેણે લઈને બધા કાકા ઉપડી ગયા. તો પાણી વાળી વાળીને પણ ગરબા રમવાના. અમારે દર સાલ આવી રીતે વરસાદ આવે એટલે પાણી કાઢી કાઢીને પણ રમવાનું. અને અમારે અહીંયા પ્લાસ્ટર કરેલું છે એટલે વાંધો નહીં આવતો વધારે.
પાણી કાઢીએ એટલે નીકળી જાય છે. તો જો એ ભાઈને એ કાકાને બધા પાણી કાઢે છે. પાણી કાઢીને પણ ઓછું થશે પાણી, એટલે રમવાની પણ મજા આવશે. તો જુઓ મિત્ર, યાદગીરી રહી ગઈ અમારી કે પાણીમાં અમે ગરબા રમ્યા હતા. ને દર સાલ આવી રીતે તો આવે જ છે વરસાદ, એક એક બે વાર તો આવી જ જાય છે. તો હવે ખબર નહીં કાલે તો ગરબા રમવા દે છે કે નહીં. કાલે પણ વાતાવરણ એવું જ છે. તો બે ત્રણ દિવસની તો આગાહી આપેલી છે. તો હવે ખબર નહીં કે કાલે પણ રમવા દેશે કે નહીં. આવી રીતે જ કાલે પણ રમશું, નહીં રમવા દે તો, વરસાદ આવશે તો આવી રીતે જ રમશું કાલે પણ પાણીમાં. મજા આવે છે વરસાદમાં. તો આવી રીતે રમશું કાલે પણ, વરસાદ બંધ ના થાય તો. બે ત્રણ દિવસ બાકી છે, પછી તો નવરાત્રિ પણ પૂરી અને વરસાદ પણ પૂરો. વરસાદનો સમય પણ પૂરો થઈ જશે અને નવરાત્રિ પણ પૂરી થઈ જશે. આ એક બે દિવસ આગાહી પણ આપેલી છે. જો છોકરીઓ પણ ગરબા રમે છે, નાના નાના છોકરાઓ પણ રમે છે. મજા આવે છે બધાઓને. નવરાત્રિ હોય એટલે કોને મજા ના આવે? નવરાત્રિ વગર તો ગુજરાતીવાળાઓને ચાલે જ નહીં. ગરબાનું નામ આવે એટલે તો રમવાનું બહુ મજા આવે છે. વરસાદ ચાલુ છે તો પણ કેટલા બધા ભેગા થયા છે. રોજ બે વાગે ત્રણ વાગે બંધ કરે છે, આજે થોડા વહેલા બંધ કરી દેશે. આ મંડળી ગરબા પણ ચાલુ કરી દીધા છે, એટલે આજે તો સાડા બારે પૂરું, ગરબા રમવાના પૂરા થઈ જશે સાડા બારે. અને વહેલા પણ ચાલુ કરી દીધા હતા, સાડા નવે ચાલુ જ થઈ ગયા હતા. ના છે મંડળી રમે છે, નવા નવા ગરબા આવે છે, મંડળી ગરબા કહેવાય છે. તો તમે પણ આવી મંડળી ગરબા રમો છો કે નહીં એ પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો. ને તમને નહીં આવડતું હોય તો મારો વીડિયો જોઈને તમે શીખી લેજો. જો બહુ મજા આવે છે મંડળી ગરબા પણ રમવાની. એક બે વાર જોશો તો તમને આવડી જશે.
ને તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ને અમારી સોસાયટીના ગરબા કેવા થાય છે અમારે અમદાવાદના એ પણ જણાવજો. અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. નવા મિત્રો જોડાવો તો. તમને પણ નવરાત્રિમાં મજા આવી કે નહીં એ પણ કહેજો મિત્રો. અમારા વીડિયો પણ જોઈને તમને મજા આવી કે નહીં એ પણ કહેજો મિત્રો. જો કેટલા ભેગા થઈ ગયા છે. વરસાદ આવે કે તોફાન આવે, કંઈ પણ આવે, પણ માતાજીના ગરબા રમવા વગર તો ચાલે જ નહીં. આ રમાય છે ટીમલી. ટીમલી પછી પૂરું થઈ જશે. તો આ રમે છે ટીમલી. પછી તો વરસાદ બંધ થઈ ગયો હતો, પણ પાણી તો હતું જ. જો મિત્રો, રોજ ભેગા થાય એટલા તો નથી થયા. અહીંયા વીડિયો પૂરો કરીએ છીએ. બાય.